અને આ તો યાર હાવજ કહેવાય, સિંહ તો સિંહ જ રહેવાના, રોણા તો ફરવાના. અને જીઓ હજારો સાલ.
અને હવે બધાની ખાસ ફરમાઈશ ઉપર sanedo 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 sanedo. Pay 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 pay. એ sanedo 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 લાલ sanedo.
Sanedo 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 લાલ sanedo.
sanedo નો ને રૂબાળ લાલ sanedo.
એ sanedo એકડાન ફૂલ લાલ sanedo.
એ sanedo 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 લાલ. ઓ ઓ ઓ ઓ.
બધા હેઠા બેસી જાઓ પેલા. સનેડાનો નિયમ છે હેઠા બેસીને રમવું.
નહીં, અહીંયા કોઈ નહીં બેસે. કદાચ મને એવું લાગે છે. માનશો તમે અમારું? નહીં માને. એ sanedo sanedo તમે શું કરો ભાઈ? આ sanedo નોનું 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 બાળ. એ sanedo sanedo શું કરો ભાઈ? આ sanedo નોનું બાળ, એને નાતા ધોતા ના આવડે, નાતા ધોતા એને ના આવડે, અને ઈ તો ગારામાં ગોથા ખાય. sanedo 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 sanedo. 2 મિનિટ ઉભા રહો. sanedo sanedo sanedo
sanedo sanedo sanedo લાલ sanedo.
આ sanedo નો નહેરુ વાળ લાલ sanedo.
એ sanedo ધોતિયા કોરી લાલ sanedo.
એ લા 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 લા. આ શું હતું? sanedo. તો ભાઈ વગાડો ફરીથી. એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ, ભલા મારી રામા, ભલા તારી રામા, ભલા મારી રામા.